Good morning guys, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગાઈસ, અને આજ તો આપણે ચીકુડી વાબાની છે, પૂંખવાની છે અત્યારમાં. જુઓ ચીકુડી કેટલા કિલો નીકળ્યા? 2 કિલો હે ને?
500 રૂપિયા.
થાય બિયારણનો ભાવ હોય. મેં કીધું આમ જો ભેંસો માટેનો ચારો તો હે ને આપણે હરખું કરીને મેલ્યું. અત્યારમાં થોડું બાકી હતું ને કાલનું, તો હરખું કરીને મેલ દીધું હે. ખાલી અત્યારે પૂંખવાની. અને આ આળો શેનો ખબર? રસકાનો. આ રસકો એકણ ઉપડે તો ને એના લીધે આળો પડી. નીકળી લેતા હે, એક ટોકર લેતા. અને વાદળો તો તમને ખબર, અત્યારથી તાપ પડવા માંડ્યો. બોલો, અત્યારથી મને પરસેવો વળવા માંડ્યો, એટલો તાપ છે અત્યારે. જોજો ખાલી સૂરજ દાદા આટલે આવી ગયા ને આપણે વ્લોગ ચાણ ચાલુ કર્યો. હું વહેલા ચાલુ કરો પણ હે ને હું થોડું કોમ કરતો હતો ને એટલે પછી મેં મોડા ચાલુ કર્યું. એક બે બ્રાન્ડ જો લો, કાચની બંસી. તો ગાય છે ને હવે લોહણ વાબાનું છે આમાં. હવે જો ખોદકામ ચાલુ લોહણનું. અને આ રહ્યું લસણ, આ રહ્યું વાબાનું.
વાઈ દેવું હાલ.
હાલ હાલવાઈ તો કેવો નહીં. હા જો આ રહ્યું લસણ ઉગેલું જ છે, આ ખાલી વાબાનું. એટલે વાવી દો હેડો તાણ. જેવી રીતના વાબાનું લસણ આપણે નહીં વાવ્યું, પહેલી વાર જોઈએ.
એ સારી માટી. માર હા.
માટી તો જોવે લે, એમને નાખી દેવાના. થોડા આશા નાખ, બહુ કારે જો નાખશો.
નાખી દેવાનું. પેલા લાલન તો નહીં વાઈ. હા, એ તો
એ કઈ કળિયું નાખી હતી?
માટી વાળ ભાઈ.
હે ભાઈ, કળિયું નાખી હતી આવી રીતના?
આ કળિયું નાખીને આમ દાટી ગયા.
કે બાત હે. તો હે ને લસણ વાવી દીધું. બાકી આપણે વાલોરો પણ હે, પણ આરી હવે થાય, હજુ પોણી આવશે ને એટલે હવે થાય. પછી રીંગણ જોઈ લો, રીંગણે પોણી આજ પીહે, આજ પોણી હજુ હે ને, આજે લાઇટ કાપી હે, હજુ લાઇટ આવી નહીં, એટલે લાઇટ આવે ને પછી જ ચાલુ કરવાનો હે બોર. તો ગાય છે ને નિકુલિયો મને છેતરી ગયો હે, તેમ ખબર હે? પહેલાં તો મેં હે ને રસકોન ચીકુડી પૂંખી નાખ્યું અને એને ફેવર એના ભાગમાં આવતું હતું ચૈડું, એ ચૈડું એને ફેવરાન આવતું હતું. અને અત્યારે એ રહ્યો ને બધો આળો હળગાવા માંડ્યો. મને કહેવાય તો ચૈડું ફેરવી નાખ, એટલે હું હે ને ચૈડું ફેરવવા માંડ્યો.
હા જો એક ચાર આ ફેરવી નાખ્યું, આ ફેરથી ફેવરું રહ્યો. હવે પહેલાં અમે મેં શાકભાજીમાં થોડું હરખું કર્યું, પછી મૂકું હવે હે ને થોડા બેઠો હું નિકુલિયાને કહું તું કર દે હરખું. ચેડું નિકુલિયાને ફેરવાનું હતું અને હવે એ રહ્યો આળો હળગાવા મંડી પડ્યો. ખાવામાં બનાવી છે બટાકાનું શાક અને રોટલી. ગાઈસ, આજ તમને કતલો દેખાડો. કાલ મેં વિડીયો બનાવ્યો હતો પણ થોડી મજા નથી આવી એટલે મેં વિડીયો અંદર એડ નહોતો કર્યો. પણ આજ તમને મસ્ત બે ત્રણ કતલા હે, ત્રણ કતલા કેટલા હે?
પાલો વાળા જો.
ત્રણ હે.
બે કૂતરીઓ અને એક કૂતરો. આ ગોલેટા ખાજો.
મને ડર લાગતો હે એટલું થોડા આપણે બીક લાગે.
લાવડે.
વિયાણેલી કૂતરી હોય ને થોડી બીક લાગે, વિશ્વાસ ના કરાય.
આ માર્યું.
હા જવું હું જોડે આવું પણ મને બીક લાગે.
આ ધોળા પગ આવતી રે માર આવતી.
કાળી હું જઉં જોડે કઈ છે ને.
જતો રે. ના આવતી રે.
તો ગાઈસ આ જો વિડીયો
અરે જો કઈ ના હું બની એટલે. અરે જો તાપતો તો કતલો નો.
કેટલા
એ દુધભાઈ, એ દુધભાઈ, એ રહા મેરા.
ઓ માડો ફોન કર એવી જ ને. તો ગાઈસ છે ને આ કૂતરી નહીં કરતી ને એટલું સારું હોય.
આ તો મને દોવું, અરે હું દોવું ડોલ લઈ.
આ કૂતરી નહીં કરતી એટલું સારું ને બીજો કૂતરો હોય એ રખવા.
આમ તો છે ચાલે.
આ કૂતરી નહીં કરતી ને એટલું સારું ને બીજી કૂતરી હોય ને તો એને કતેલા અડીએ કે ખાલી એની ગમેણ તો આવું કહેવાય, એની બોર્ડ કહેવાય ને એ કણ જઈએ ને તો એ આપણને બટકા ભરવા માંડે, પણ નહીં કરતી એટલું સારું. કહેવાયેલી કૂતરી એટલે ચાલે. બાકી આ ઘરમાં અંદર વાંકી દીધું હોય ને. અને આપણો વ્લોગ જોવાનું ચાલુ છે, વ્લોગ જોવાનું ચાલુ છે ને ખાવાનું પણ ચાલુ અંદર. તો ગાઈસ છે ને લેબડો પાડવા હતા અમે 2 વાગ્યાના અને હવે 3 વાગવા આવ્યા હે અને 2 ભારા કરી નાખ્યા હે. હજુ તો હાવરવાનું ચાલુ બોલો. આ જુઓ હમણાં અમે ઉપાડીને લઈ ગયા હતા ને ઈ કણ ને ઈ કણ ફેરથી ઉપાડવા લેબડો પાડવા આવી ગયા, કેમ કે લેબડા હે ને આ બાજુ થોડા થોડા લેબડા હે પણ એ પાણી પી દીધેલું હે. અને આ એક કોરો તો થોડો વચ્ચો વચ હીરો હીરો પાડી નાખ્યો. એટલે હે ને 2 ભારા, એક આરે ભારા જ આપણે ઉપાડવાનું થશે. અને અમે હે ને બે ઓઢણી એક લાયા હતા, ખાલી એક ભારાની આશાથી લાયા હતા. એક ભારો કરીને આવતા રહ્યા પણ થઈ ગયા બે, એટલે 2 ભારાની આશા હે ને તો અમે આ વેલો તોડ્યો. અરે જુઓ આ વેલામાં બોધ્યું હોય ને છે, એટલે કાલનો તો સ્ટોક કર્યો હોય પણ આજે આપણો ઉપાડ અમુક કદી એટલે લગભગ અમુક ભાગ્યે જ ઉપાડું હું. ફેરથી આપણે નિકુલ્યો ઉપડાવશે. નિકુલ્યો નહીં ઉપડાવવા, મારા હાથે ઉપડાવવાનું. નિકુલ્યાને તો હું મારે ઉપડાવવાનું વજનદાર જોઈ. નિકુલ્યામ તો બે હરખું નહીં લાગતું.
પણ મારે તાર હાથે ઉપાડવાનું હતું, ઉપાડી નહીં હતું પા. આ તો આગળ એટલે એવું લાગે ને કે બોડી છે મેં ચોરું થઈ જાય.
એ દબાઈ જાય અમે તો એને બે ભારા થઈ ગયા જો. હજુ આ પાથરા બી નાખવાના જ છે. કના નાખે તું? નાખી દે ને. હાથો જોવો ખાલી, હાથાની શું હાલત છે. આ હાથો વચ્ચે ચીરાઈ ગયેલો છે. અમે આ ઉપર લુકડું વેટી વેટીને હાલ તો ચલાવીએ છે, પણ એક આઈડિયા હે નીકળ્યા જોડે હાથો હરખો કરવાનો.
પણ એ આઈડિયા કોમ કરે તો.
એ આઈડિયા આપણાને આજમાં આવશે પણ ચાણ ખબર હે, હાલ તો અમારે થોડું કોમ હે, અમે થોડા નવરા નહીં, ફ્રી ટાઈમમાં ખેલ કરવાના. આવા ગમે તે હોય ફ્રી ટાઈમમાં કરવાનું, હાથા હરખા કરવાનું થઈ જાય ગમે તે ઓલરાઉન્ડર. હાલ તો ન કહેવાય કોમ હોય એટલે આપણે કોમ કરવાનું. હાવ ફ્રી હોય એટલે થોડા થોડું મસ્તી બસ્તી કરે જઈએ. હવે હે ને આરે ઉપાડીને જઈશું ઘરે. ઘરે જઈને ચા પીશું, ચા પીને પાછા બેહવાનું તો છે નહીં.
ના ખુદ નહીં ગયો છું.
ચાલશે રે. ઓકે ગાઈસ, તો ને મસ્ત નહીં આવી જઈશું અને નિકુલની સાર લઈને આવે રે અત્યારમાં. અને કાળી રહીને માથું ઓડાવે. કાળી સા રે કાળી સા, દૂધ નાખો તો ધોળી સા, એવું નહીં થતું? કાળી માથું વળાવે. બોલો કાળી, મેં ગીત ગાયું તને કશું નહીં કીધું મેં. હાલે ગીત જ ગાયું ખાલી મેં. એક ગીતની લાઈન આવે ખબર? એવું ગીત હમણાં આવે.
આવા આવા આવા.
હમણાં મેં એક ગીત બહાર પાડ્યું હે, મેં વાપર્યું, તમારા ફીડમાં આવ્યું ખબર નહીં. મેં વાપર્યું તું, એવું ગીત આવે હે કે કાળી સા કાળી સા.
ઉસે કોઈ જીવડા પડે.
બહાર જીવડા નહીં પડ્યા બાપા, એવું શું બોલે તું?
પેલે જો.
એ તો વાગેલું હે, જીવડા પાડવા શું તારે?
ના.
શી ખબર નહીં.
શિયર ચેવું બોલે ભાઈ.
જીવડા પડો તમે સાડે બધું.
અને તું જે માથું ઉડાલે
એટલે અમાર પાણી પડે.
એ મેં સડાવા કર્યા બોલ. આજે મેં સડાવા કર્યા કે
બાર બગાડ્યું.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
તાર સમજી એ ચોપડી ખરી.
એ તો બકા ખેતરનું કામ કરો એટલે આવતો રહેવાનું.
હું ડેગા બધી ચોપડું નાખી હતી.
શું લેવા?
એ ઉખે ઉખે કરો.
એ નાયા પછી ગરમી ચેટલી લાગે છે તારમાં? નાયા પછી તો પરસો વળવા માંડ્યો ગોઠ નહીં મન તો.
અરે લાકડા બાત દાંટુ ના.
મેરી મમ્મી કા ફોન કર દી
આ વિસલ્યા, આ કૂતરી
શું લેવા?
કે બોર બંધ કરો.
રે ને. આ વિસલ્યા,
શું લેવા બંધ કરવો? પાણી પીનાર એટલું.
આ વિસલ્યા, આ કૂતરીને કચેલા ખાઈ ગઈ.
ઓ ગપ્પો મારો.
આ કૂતરીના કતલા પાડ્યા જ નહીં ને મેં તે પાડ્યા
એ તો કે કૂતરી કચેલા ખાઈ ગઈ કે
હે.
અમાર કૂતરી નહીં ખાતી.
હજી ના માં થઈ ગઈ.
वीडियो सब देखते हैं, ऐसे गलत नाम नहीं लेने का, ठीक है?
બા.
તો મારું નામ ચમ એવું પાડે? મારું નામ છે, જો, મારું નામ છે બ્લોગર વિશાલ. હા, મારે તાર મારા ચેનલના નામથી તાર નામ લેવાનું મારે.
તું કોપા કેવું?
બ્લોગર વિશાલ કહેવાનું. શું કહેવાનું?
બગોલ વિશાલ.
શું કહેવાનું?
વિશાલ.
ફેરથી બોલ, ફેરથી બોલ, હરખું બોલ.
બગોલ.
બગલ બગલ નહીં, બ્લોગર વિશાલ.
ના.
શું કહેવાનું?
નહીં બોલ.
એક વખત બોલે, આટલું વખત નામ.
બગોલ.
બોગલ બોગલ નહીં. અને બે પોટલા સાર લઈને આવતા રહ્યા આજે. આ સાર છે વાઢી તમે? સાર કેવી વાઢી તમે?
મળી ગયા આપણને તો.
એક મિનિટ હો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા, હવે સાર વાઢી કહેવાય હતી.
નથી.
હા, મસ્ત હે. ફૂદું મેં લાવી હતી. ઉભા રે, ઉભા રે, ઉભા રે. એ હારી જવું થોડું ફૂદું અને કદું માથામાં તું આમ આમ ફર, આમ ફર, જતું રહ્યું. ચાલશે. અને આપણે છે ને રસકો વહી નાખ્યો, સવારમાં વાયો ને પોણી પણ મેળ દીધું. જોઈ લો ખાલી. ઓકે ગાઈસ, તો ના જો વ્લોગનો કરીશ એન્ડ. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. બાકી મળીએ બીજા નવા વ્લોગમાં.